ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. નંબર 1 ઉપર સંકરી ગાય આવેલી છે. તાજો વિહાર, એક દિવસ થયા છે વિહાર એને. દૂધની વાત કરીએ તો બંને ટાઈમનું 20 લીટર દૂધ છે અને 13 લીટર દૂધની ગેરંટી. એક ટકનું 13 લીટરની માલિક કહે છે. તાજો વિહાર છે, 13 લીટરની ગેરંટી સાથે આપવાની છે. અને વેતર છે બીજું અને નીચે રેડલી છે કાબરી. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 85,000 રૂપિયા કિંમત રાખી. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સંકરી ગાય જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ મેરા ગામે જોવા મળે છે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. 9247222549 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું, વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો, પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી ઓર્ડરની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી લેજો.